માગો હવે આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં અને માધવ ડેરી ફાર્મમાં. આપણે બસ જો સવારમાં આજે છે ને, આજ નહીં જો કે હવે તો આપણે કાયમ વહેલું જ ઉઠવાનું. અને આજ તો ઝાકર આવી ને, ફૂલ ઝાકર આવી. જો આમાં તમને દેખાતું છે, આમાં કંઈ એટલે કંઈ દેખાતું નથી તમને. અને જો તો ઝાકર આવીને કારણે છે ને માલને જો આખણી જ બારા બાંધ્યા હે, બે ભેહું હજી ગાય અંદર હે, કેમ કે ગાયને થોડીક ટાઢ પડે એટલે. તો બહુ ઝાકર આવી આજે, આખું ઝાકર ઝાકર થઈ ગયું. અને હવે હાલો મારે છે ને દોવાના લેવા છે અને એમાં ડેરીનો ટાઈમ થોડોક વહેલો છે એટલે વહેલું વહેલું બધું કામ ચાલુ કરવું પડે. અને તો મારવા હું આવો, don't touch me. તે સારું હાલો તો હું ફટોફટ હવે દોવા માંડું અને પછી આ બધા પાડેડાને પાવાના થાય. દોયા વગર તો એને હું પાવું? એ પાડા. હાલો તો મસ્ત છે ને જો ઝાકર ઉડી ગઈ. હાલો તો છે ને મસ્ત જો ઝાકર ઉડી ગઈ છે, તડકો થોડો થોડો નીકળી ગયો અને દી ઉગી ગયો. આપણે કામકાજ બધું કમ્પ્લીટ કરી અને બધાને પાઈ નાખી દીધા છે. અને બસ જો બધા એની મેળે ખાય છે જોઈ. નવે નવ આપણી પાદુરી ને પાદો. આ પાડીનો કલર આવો હોત તો મસ્ત ભૂરો, કેમ લાગે છે? જોરદાર. કંઈ વાંધો નહીં. હાલો તો હવે મારે છે ને જવું છે વાડીએ, કેમ કે કાલે નાઇટમાં પણ મેં લગભગ 1:30 વાગે પાણી વાર્યું હતું અને અત્યારે પાછા જવા દઈએ. હવે 3 કે 4 કેરા બાકી રહી ગયા પાવાના, એ પાઈ આવી અને પછી છૂટા આપણે થઈ ગયા હું. એટલે વેલેરા જાય ને તો વેલેરા પાછા આવતા નહીં, કેમ કે પછી લાઇટ બહુ લોહી પીએ બહુ અટાણે. એટલે અટાણે 8 વાગ્યામાં જાય ને જો તો પી જાય વેલેરા. હાલો આપણે છે ને 4 ક્યારા પાવાના હતા ને કમ્પ્લીટ 4 ક્યારા પાઈ દીધા છે. અને અત્યારે વાગ્યા 10. તો હે ને મેં કીધું હાલો આજે આપણે વાડીએ ચા બનાવો ને, તો અત્યારે દૂધ ને બધું લઈ આવ્યો હતો. તો અત્યારે જો ચા મૂક્યો છે મસ્ત એનો. હાલો કોઈને પીવો હોય ને તો ધુવાડા થાય છે ઘરના. કોઈ દી ચા કર્યો નથી ને આમ તે આવડે નહીં, આજે આપણે શીખવાનો છે. તો ધુવાડાને ફોર આવી જાય તો સારું. તાપ થાય ને તો મસ્ત ચા પાકે. એમાં એવું છે ગાઈસ, ટોપડી જીરીક ઝીણકી આવી ને ચૂલો જીરીક ઝીણકો થયો એટલે તાપ ઓછો પેટે છે. હાલો તો મસ્ત કોઈને ચા પીવો હોય ને તો આવી જાઓ, બાકી નકર હું તો આગળ પી લેવાનો હું. હાલો આપણે છે ને અત્યારે માલ દોવાનું કામકાજ ચાલુ છે અને આપણે શું કે વાડીએથી આવી અને હુઈ ગયા છે 4:30 વાગે ઉઠ્યા. 4:30 વાગે ઉઠીને ડાયરેક્ટ હું માલનું કરવા માંડ્યો. અત્યારે વાગ્યા છે 5:30 જેવું થવા આવ્યું છે. અને આજે આપણે જવાનું છે વચ્ચે બાબાને ઘેર જમવા, એટલે આજ છે ને માલ વહેલા દોઈ લીધા. અને મિત્રો એક મસ્ત એની વાત કહું, અમારી છે ને કુંઢી છે ને કુંઢી, એ થોડી ખાવ કુંઢળી જ છે. કેમ કે છે ને ઇન પાડાને હું નથી છોડતો દોવામાં છે ને, ઓલી પાડીને મૂકું છું ને ભીલીને પાડીને, તો એ દોવા દે, વાંધો નથી આવતો. એટલે છે ને આખણી જો આ ભીલીને દોઈ લીધી અને હવે કુંઠીનો વારો છે, એટલે આ એ છે ને પાડી ઉપર દોવા દઈએ અને ઓલી એ આ પાડી ઉપર દોવા દઈએ, એટલે છે ને એક જ પાડેણું સાચવવાનું. અને જોજો, ચાલ. પેલું એતરા ખડેલાવના છે ને એટલી બહુ ખાસ ખબર કંઈ ના પડતી હોય, એટલે ગમે એને પાડેણું ગમે એને હાલે. હાલ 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 હાલ. જો એને એમ કે મારી જ પાડી છે. એની કપાસિયા ખાઈ લીધા ફૂલ એમાં ભેગા. જોયું, ગમે એને ધાવવા દે. અમારે બધા માલીમાં છે ને કે ગમે ગમે એને ધાવવા દે. હાલો તો છે ને હવે હું દોઈ લઉં અને પછી વહેલું તૈયાર થઈ અને પછી આપણે જવું છે ખંભાળીએ જીધા. આને દોવી, પછી ગાય દોવી, પછી બે તને પાડ્યું ને પાવ્યું, અને કામ છે બહુ હામટું, એટલે હું ફટોફટ છે ને હજુ આ ધાવી લઈએ ને લઈને બાંધી અને પછી દોઈ લઉં, પછી તૈયાર થઈ જાય. ચાલો આપણે કમ્પ્લીટ નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને અત્યારે વાગી ગયા છે 7, 7:15 જેવું થઈ ગયું છે અને થોડુંક થાય છે હવે મોડું, કેમ કે શું છે કે ભાઈને દુકાન એટલે ટ્રાફિક હોય ને એટલે નીકળી ના શકે. મારે તો ઠીક કામ છે તો હું મારું વહેલું કરી લઉં એટલે હાલે. અને બસ હવે જો આમાં બધાને નીકળવાની જ તૈયારી છે, તો હાલો ફટોફટ હવે જાય. હાલો તો આપણે આવી ગયા બાબાના ઘેર અને ખાઈ પીને અત્યારે વાગી ગયા છે 12 અને આપણે છે ને શું કે લગ્ન હવે બેનના નજીક આવ્યો છે એટલે થોડું ઘણું કામ હતું એ બધું પતાવ્યું, કંકોત્રી બંકોત્રીના નામ લખવાના હતા એ બધું થોડું ઘણું કર્યું અને કંકોત્રી આવી ગયું છે જોરદાર. અને કંકોત્રી છે બહુ એટલે બહુ જાજી, હું તમને બતાવું હમણાં. પહેલાં તો આપણા કુળદેવીના દર્શન કરી લ્યો અને જો આ કંકોત્રીના થપ્પા પડ્યા જોયું. જો હજી આ બધી છે ને હજી આમાં કંકોત્રી પડી અને નામ ધીરે ધીરે હવે લખવા ચાલુ કરી છે. હવે થોડાક દિવસ બાટવા ચાલુ કર્યું અને દાયરો બધો છે ને નીચે બેઠો છે હવે. તો સારું હાલો હવે છે ને વાગી ગયા છે 12 અને હવે બસ નીકળવું છે, કેમ કે સવારે પાછું ઉઠવાનું હોય વહેલું આપણે. અને બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું <coughs> ભૂલતા નહીં. કાલ સવારે આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.